ભાવનગર શહેરના આમ આદમી પાર્ટીના મહિલા પ્રમુખ અને તેમના ભાઈ સામે નોંધાયો લેન્ડ ગ્રેબિંગ હેઠળ ગુન્હો. સરકારી સિવિલ હોસ્પિટલ નજીક આવેલ બીઆઈએમએસ હોસ્પિટલની બાજુની જગ્યા ઉપર કર્યું હતું ગેરકાયદે દબાણ. જગ્યાના માલિકે નીલમબાગ પોલીસ મથકમાં આમ આદમી પાર્ટીના મહિલા પ્રમુખ સોનલબેન રાઠોડ અને તેમના ભાઈ હિતેશભાઈ રાઠોડ સામે નોંધાવી લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવતા નીલમબાગ પોલીસે મહિલા પ્રમુખ અને તેમના ભાઈની અટકાયત કરી. ફરિયાદીએ કલેક્ટર કચેરી ખાતે કરેલી રજૂઆત બાદ ગત તારીખ ત્રીસ ડિસેમ્બરના રોજ કલેક્ટરે કરેલા હુકમને લઈ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરાઈ. નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા આમ આદમી પાર્ટીના લોકો નીલમબાગ પોલીસ મથકે દોડી આવ્યા હતા.
પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે, શું છે વિગત?
નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આજે સવારે કેતનભાઈ પરીખ રહે માધવ હિલ્સ, વાઘાવાડી રોડ, ભાવનગર નાઓ પોલીસ સ્ટેશને આવી અને કલેક્ટર શ્રી ભાવનગરના એક હજાર બસો નવ ઓબ્લિક ચોવીસ ગઈ તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસના હુકમ આધારે ફરિયાદ દાખલ કરવામાં આવેલા, જેમાં તેઓની જે મિલકત જે છે તેણે પ્રવીણાબેન મનસુખભાઈ શાહ પાસેથી લીધેલી અને તેમાં તેના વિસ્તારમાં ત્યાં હિતેશ ઘનશ્યામભાઈ રાઠોડ અને સોનલબેન ઘનશ્યામભાઈ રાઠોડ દ્વારા તેનો જે હોસ્પિટલની આગળનો જે ભાગ જે છે ત્યાં જે હોસ્પિટલના વાહનો, માણસોને અવરોધ થાય તે રીતે તેનો કબજો કરેલો હોય, જે આધારે ભાવનગર કલેક્ટર સાહેબનો હુકમ હોય, જેના આધારે આજે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવામાં આવેલા છે. આ કામે સ્થળની વિઝિટ લઈ પંચનામું કરી લાગતા વળગતા સાહેદોના નિવેદન લેતા આ હુકમને સમર્થન મળેલ હોય, જેથી આજે આ બંને આરોપીઓને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે.
સાહેબ, આ સોનલબેન છે એ કોઈ રાજકીય સંસ્થા સાથે જોડાયેલા છે કે કેમ?
હા, એની જે તપાસ જે છે હાલમાં ચાલુ છે અને આજે આ બંને આરોપીઓને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે.